ગુજરાતમાં કમોસમી વરસાદે તારાજી સર્જી છે. Gir Somnath માં કમોસમી વરસાદની પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. Arjun Modhvadia, Pradhuman Vaja એ સોમનાથની મુલાકાતે પહોંચ્યા હતા. જુનાગઢના સાંસદ રાજેશ ચુડાસમા અને ધારાસભ્ય એ ભગવાન બારડ પણ ત્યાં હાજર રહ્યા હતા.
વધારે વરસાદ, કમોસમી વરસાદ પડ્યો છે. 8 ઇંચથી માંડીને 15 ઇંચ સુધીનો વરસાદ અહીંયા છેલ્લા 4 દિવસમાં પડ્યો. એને કારણે ખાસ કરીને જે મગફળીનો પાક છે એને ભારે નુકસાન થયું છે. આ બધી માહિતીના આધારે હું અને મારા સાથી મંત્રી Pradhuman Vaja બંને મેં આવતીકાલે કેબિનેટમાં માનનીય મુખ્યમંત્રી અહીંયાનો અહેવાલ આપીશું અને એને આધારે ખેડૂતોને કેવી રીતે આમાં મદદ કરી શકાય એ બાબતનો નિર્ણય લેવા માટે રાજ્ય સરકારની
કમોસમી વરસાદે જે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર તારાજી સર્જી છે તેને લઈ Gir Somnath માં પણ ખેડૂતોને મોટા પ્રમાણની અંદર નુકસાન થયું છે. ગુજરાતમાં કમોસમી વરસાદે તારાજી સર્જી છે. Gir Somnath માં કમોસમી વરસાદની પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. કેબિનેટ મંત્રી Arjun Modhvadia, Pradhuman Vaja એ સોમનાથની મુલાકાતે પહોંચ્યા હતા. ગીર સોમનાથના અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા હતા. જુનાગઢના સાંસદ રાજેશ ચુડાસમા અને ધારાસભ્ય એ ભગવાન બારડ પણ ત્યાં હાજર રહ્યા હતા. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર સહિત તમામ અધિકારીઓ પણ આ બેઠકની અંદર ઉપસ્થિત રહ્યા હતા. સોમનાથ સર્કિટ હાઉસ ખાતે મહત્વપૂર્ણ બેઠક પણ યોજી હતી. બંને મંત્રીઓની મુલાકાત બાદ નુકસાનીઓનો પ્રાથમિક રિપોર્ટ છે તે સરકારને સોંપવામાં આવશે. સાથે જે રીતના સરકાર દ્વારા એ 5 જેટલા મંત્રીઓ છે કે જેમને એ અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લેવા માટેની સૂચનાઓ આપી હતી, તેમાં તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે ખેડૂતોને મોટા પ્રમાણની અંદર નુકસાન થયું છે એ વિસ્તારની અંદર એ કેબિનેટ મંત્રી Arjun Modhvadia સાથે ડોક્ટર Pradhuman Vaja અને સાથે રાજેશ ચુડાસમા, જુનાગઢના સાંસદ ભગવાનજી બારડ અને સાથે જ એ વિસ્તારના એ નેતાઓ, અધિકારીઓ, કલેક્ટર સહિતના એ પદાધિકારીઓ છે તેમની સાથે એ મુલાકાત કરી હતી. ખેડૂતોનું જે નુકસાન થયું છે ત્યાં ગ્રાઉન્ડ ઝીરો ઉપર પણ તેઓ ગયા હતા. સાથે ગીર સોમનાથના ભારતીય જનતા પાર્ટીના નેતા એ શિવા સોલંકી પણ હારે ઉપસ્થિત રહ્યા હતા. તમામે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી. મુલાકાત બાદ એ અધિકારીઓને એક બેઠક યોજી અને બેઠકની અંદર એ તમામને સૂચનાઓ આપવામાં આવી. જે પણ વિસ્તારની અંદર નુકસાન થયું છે તેનો તાત્કાલિક એક રિપોર્ટ તૈયાર કરવામાં આવે અને રિપોર્ટ બાદ આ રિપોર્ટ સરકારને સોંપી અને તાત્કાલિક સહાય મળી રહે તેવી એ વ્યવસ્થા એ કરવામાં આવે તેવી બાંહેધરી પણ Arjun Modhvadia દ્વારા આપવામાં આવી હતી. ત્યારે Arjun મોઢવાડિયાએ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધા બાદ એક પ્રેસ કોન્ફરન્સ યોજી અને પ્રેસ કોન્ફરન્સથી તેઓએ શું કહ્યું આવો તે પણ જોઈએ.
આજે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી. એમાં પ્રતિનિધિ રૂપ અમુક ગામો અમે વિગતવાર સર્વે કર્યો. અહીંયા સૌરાષ્ટ્રમાં કદાચ ગીર સોમનાથ જિલ્લામાં સૌથી વધારે વરસાદ, કમોસમી વરસાદ પડ્યો છે. 8 ઇંચથી માંડીને 15 ઇંચ સુધીનો વરસાદ અહીંયા છેલ્લા 4 દિવસમાં પડ્યો. એને કારણે ખાસ કરીને જે મગફળીનો પાક છે એને ભારે નુકસાન થયું છે. અમુક મગફળી છે એ ત્યાંથી ખેતરમાંથી ઉપાડી લેવામાં આવી છે, એમાં પણ જમીનમાં મગફળી રહી ગયેલી છે અને એનો જે પાલો છે એને પણ નુકસાન થયું. અમુક મગફળી ઉપાડીને એના કુંડરિયા એટલે એનો નાનો નાનો જથ્થો ભેગો કરેલો છે, એ સંપૂર્ણપણે પાણીમાં ડૂબી ગયેલા છે અને બાકી જે ઊભી મગફળી છે એને પણ નુકસાન થયું. એ સિવાય બાકીના જે પાકો છે એને પણ અંશતઃ નુકસાન થયું છે. એટલે આ અમે પ્રાથમિક જાણકારી મેળવી છે સ્થળ ઉપર જઈને. આજે અત્યારે અધિકારીઓએ પણ અમને એ બાબતે વિગતવાર તાલુકાવાર માહિતી આપી છે. આ બધી માહિતીના આધારે હું અને મારા સાથી મંત્રી Pradhuman Vaja બંને મેં આવતીકાલે કેબિનેટમાં માનનીય મુખ્યમંત્રી અહીંયાનો અહેવાલ આપીશું અને એને આધારે ખેડૂતોને કેવી રીતે આમાં મદદ કરી શકાય એ બાબતનો નિર્ણય લેવા માટે રાજ્ય સરકારની વિનંતી. અમે પ્રતિનિધિરૂપ ગામોની મુલાકાત લીધી છે. કોડીનાર તાલુકા, તાલુકો, સપાડા તાલુકો અને વેરાવળ તાલુકો, એ ગામો લગભગ હું માનું છું ત્યાં સુધી 14થી 15 જેટલા ગામો મેં કીધું એ પ્રમાણે નુકસાની જે ભેટ કરવામાં આવી એને આધારે જ મેં કે મગફળીના પાકને વધારે નુકસાન થયું છે, બાકીના પાકોને અંશતઃ નુકસાન થયું અને ખેડૂતોને ચારાનું બહુ મોટે પાયે નુકસાન. આ પ્રાથમિક માહિતી અમને બધાએ જે આપી છે એ આધારે ખેડૂતોની માગણી એ છે કે મગફળીના પાકની અંદર ખૂબ મોટું નુકસાન છે એટલે અમને સહાય કરવામાં આવે. આ બધી જ વાત અમે આવતીકાલે જે મુદ્દાઓ છે એ માનનીય મુખ્યમંત્રી શ્રી સમક્ષ કાલે મૂકી અને એને અને અમારી જેમ બીજા જે જિલ્લાઓ છે એમાં પણ માનનીય મંત્રીશ્રીઓ ગયેલા છે, બધા સાથે મળી અને વાત કરીશું, એને આધારે રાજ્ય સરકારને યોગ્ય નિર્ણય લેવા માટે.
એ બંને સર્વે કરવાની વાત કરી છે. સેટેલાઇટ ઇમેજીસ આવે એમાં ઘણી વખતે ટેકનિકલ એરર આવતી હોય છે, તો ટેકનિકલ એરર જ્યાં આવે ત્યાં એને ફિઝિકલ સર્વે કરી અને ચકાસણી કરીને એને દુરસ્ત કરી.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।